કાલ તો જબ્બર હતા નહીં મોટા ભાગ વાળા.
હે ને?
તા જોઈ લો મારો તાકાત જોઈ લે.
નાઠિયા માં કાંગલિયો જોઈએ.
એવું જ એવું છે.
જોઈ લે તમારી તાકાત.
તા પછી તા દોયડા પા દોયડો પેલા આગેમાં દોયડા વાળું રાખેલ નહીં, દોયડા વાળું ના ગોઠીએ નહીં.
હા, ના ગોઠી ના રાગ આવે.
તા પછી હવાજના ગરબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારા હારે. એક તો દોરા દાડે પાડે, બીજો એનથી માથા ભારે.
अच्छा ठीक है,
સંભળાવો કોણ તમે?
એ શું છે?
समझ गया।
એ તો અમારી વાત કરી છે હો.
હા, અમારું આપણું અમે જે જે નાની ઉંમરે કરી ગયા છે તમને ખબર?
इतने तेजस्वी लोग।
ગાયન હોભળ્યું તમે જરા?
હું આપણી વાત આવે.
વાત કરે તો અમે સમજાવો છો પણ ન્યારો.
અલ્યા દાદાગીરી મારે નહીં.
ભલે ભલે ના અલ્યા પોણીના
તા
કાલ તો અરે છે મોટા ભાગ વાળા નાના ભાગ વાળા ધમકી આલે નહીં.
માપિયા.
વાજા આઈ ગયા પાહા.
તા ભાઈ આપણે થાપાવું એકલો, તને ખબર છે ને?
હો હો.
તા ભાઈ ગાયન ગાય બધા બી ગયો ખબર, બી ગયો ગાયન ગાયું તો.
અલ્યા હું એકલો થાપાવું એવો છું.
તા પછી એટલે આપણે બે, આપણે ત્રણ ભાઈઓ હોય ને એટલે બી જ જાય, ભલે મોટા ભાગ વાળો હોય.
તું બચ્ચું છે તારા બાપને મોકલજે, ખબર પડી?
આપણે તાકાત એવી.
ઈ એટલે તને ખબર ના હોય ને તો કહી દઉં હું, એ પછી મજા નહીં આવે.
તો જોઈ લેજે.
હા, ગાયન તમે ગાઓ, તમે ફર્સ્ટ ક્લાસ ગાયન ગાઓ.
ભલે ભલાના અલ્યા પોનીડા માપિયા ભલે ભલાના.
મારા ટેલિફોન ના આવે બોલા ડાકિયા, રૂબરૂ વરી જાય ભયો મારા માફિયા. ભાઈ ભાઈ
કાલનો પાવર લોકોને બતાવવો પડશે આપણે લાગે.
બતાવો તો પડશે જ જગુજી.
કાલે બોલિંગ ગયા છે આપણને, ધમકી આલે છે કે આ લોકો આપણે હારી કહ્યું કે આપણને
હા, ના ના, એ લોકો પાણી તો માપવું તો પડશે જ આપણે.
પાણી એટલે પાણી બતાવવું પડશે કે આપણે તો ઇજ્જત કશું નહીં ગામમાં મોટા ભાગવાની, તમે સમજે?
હા, સમજે સમજે.
હા, કાલે કોઈ પાવર બહુ હતો મારા બેટા, કાલે બહુ કૂદ્યા છે આપણે પર.
બહુ તો રઘુજી ના આવો દો.
અમારા જેવું તમારાથી કદી થશે.
રઘુજી આવો જાઓ. હા બોલી આવો રઘુજી આવો.
જેવું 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 શાંતિ.
કેવું રઘુજી?
આવો, વાત ચાલુ છે કાલની. શું
કાલની વાત કરો તમે, આવડે જ મળ્યા તા મન.
તાર શું કોણ પેલા લોકો શું કહેતા હતા?
ઓ ક્યાં તા પેલા વધારે પાછા એ ભાઈ ગાયનો ગાતેલા પા, અમારા જેવું તમારે કદી ના થાય એમ કેતેલા.
હવે શું કહેતા મને તો એમને બતાવશું કોને આપણું મોટા ભાગવાનું.
ઓ આજે આજે હોતે પાસે કરવાનું આપણે ઝઘડો, બરાબર?
હા હા, કરવાનો.
આજે ઝઘડો મોટો કરી આપણે મોટા ભાઈ
મેં બી કહી દીધું તું બચ્ચું છે તારા બાપને મોકલજે એમ કીધું ભાવ.
બસ કહેવાય.
કહેવાય ના, તમારું લેવલ નહીં અમે પકડવાનું કે તે શું કહેતા તમને?
કીધું મેં. મળવા દો પાછા એમને, આપણે ફરી જઈએ, આજે જઈએ, બરાબર?
આજે કઈ પ્લાન એવો કરીએ કે આ લોકો આપણે આજે આપણે હાથમાં માર ખાય, બરાબર છે?
હો આજે તો અલ્યા હારો
હા,
હાલે બરાબર.
ગમે તે થાય, કઈ મારે ડોંગ કાઢવા દે આજે ઉપર.
લોન કાઢો તમે, લોન કાઢો.
કર
જો તમે
આજે તમે ચાવી બતાવીએ લોકો
આજે લગન બતાવો તો પડશે જ.
બતાવવું પડશે પાવર આપણો.
હા, તો કંઈક પ્લાન કરીને જઈએ, પણ ડાયરેક્ટ નહીં નાખી જવું.
પ્લાન એવો કરો કે એમને ખબર ના પડવી જોઈએ કે આપણે એ લોકોને મારવા ગયા છે એવું.
હા, આજે પા કોઈ આવું ના જોઈએ. પેલા કાલ કયા હતા, કોઈક આવ્યું તું આપણે?
કોણ તો એ કોઈ હતું આગે સારું, મને ખબર નહીં.
ઓ
વિજયજી હતા તો
એવું
એમને કઈ જવાનું, તમે વચ્ચે નહીં આવવાનું વચ્ચે.
આગેવાન હતા એ તો.
હા, દોયડા ફોયડા લઈને પાય એ બધું ના હોય અમારી જોડે કઈ.
મેટર ના, આપણને શોભે જ ના હોય કે મેટર અમારી છે કે
આપણે આપણે જોટો જ જોવા, જોટો જોટો,
બસ
જોતું જો કે
બસ બીજી વાત જ નહીં.
ઓર્ડર કરવાની આપણે તો.
બીજી વાત નહીં. આજે લોકોને ઠોકવા જ છે.
સાફી બાફી કઈ ગઈ તમારી?
સાપે આ તો રહી ઘેર નાઠો ઉતારવા તમારો ફોન એટલે અમુક થયું લાગે મને કશું, એટલે જવું છે દાદા.
એવું? હા, ઓવે, હા હા,
હેડો તો જઈએ.
પેલા રઘુજીને તો તડકાયા નહીં.
માઈક આંગળી નાહી ગઈ, બી ગઈ,
માઈક આંગલી હતી એકલી બી ગઈ હારું ખબર. અરે બી ગયું હારું એટલે નાહી ગયું. આ ભાઈ આપણને કહેતેલું નહીં તા પછી પણ ખખડાયું.
નાહી ગયો.
આવા જ હારા ના ઉડે લાગે.
આવાજ આવાજ
મને તો લાગે આ કેવા ગયો છે એના ભાઈ કેવા ગયો છે.
કહેવાય ગયો કે આપણે તો બીક લાગે, કહેવાય ગયો હોય તો આવાજ જોઈ લઈશું આપણે.
તા આપણે થોડા કાલે કાલે થાપાયા ખબર છે ને, કાલે થાપાયા ખબર છે ને.
ત્યાં પછી આપણે શું કે કાયલ છે ત્યાં
તા પછી ના ગોઠીએ.
ના રાગ આવે.
તા પછી પપુલજી છે. તા પછી શું છે તારા ભાઈઓ લઈને આવે શું છે?
તો તમારે શું છે?
હા,
હમ
તમારે શું બોલતા
આપણે કઈક તમે બોલતા હતા ને પેલા કઈ ગયા હતા, કઈ કઈ ગાયન ગાતા હતા પાછા.
કે હદમાં રહેજો કે કહેતા
કયું ગાતેલા?
હો, શું કઈ પેલા ગાવ?
તમે ગાઓ, તમે ગાઓ, તમને આવડે?
ના ના ના, એટલે તો
આવડે?
તમે બી ગાતેલા ને?
તમને કીધું તમે ગાતેલા, તમે ગાઓ.
તમે ગાતેલા
અમારા જેવું તમારાથી કદી થાશે નહીં.
હદ મારે બોર્ડર ક્રોસ કરવી નહીં,
અરે હું બોર્ડર ક્રોસ કરવી નહીં,
આપણી વાત
અમારા જેવું તમારાથી કદી થશે નહીં. શું કે
હોય એક બાપનો તો મોઢે આવું કેવું ભાઈ, તાંબા તળિયા ન કરતો મોઢે મીઠા થાશો નહીં.
ચીતી જાજો ચૌદશિયાઓ દોડા થશો નહીં, બેઠા બેઠા લોકેશન કાઢી લઈશું રે.
ચૌદસિયાઓ દોડા થશો નહીં, બેઠા બેઠા લોકેશન કાઢી લઈશું રે.
હા હા,
હદ મારે એવું બોર્ડર ક્રોસ કરવી નહીં, અમારા જેવું તમારાથી કદી થાશે નહીં.
અલા ભલા માણસ, સાંભળો સાંભળો, ગાણે ઘેર મેં ના પડે, બાવલું બતાવવું પડે, પડે એમ કે બે હાથ પડે.
બાવલું બતાવવું પડે એમ તો કોઈ કહેવાય. બતાવી કાલે બાવલું જોઈ લે ને,
અરે બતાવ્યું ને.
એ તો અમે આવી
કાલે બાવલું બતાવી ને,
એ તો
ગયા એટલે
જોઈ લીધેલું.
પેલા
વિજયજી આવી ગયેલા એટલે
એટલે
એટલે શું છે, શું છે
બતાવી દો.
તમારે શું
તમારે?
શું છે
રાત છે, બીજું કશું નહીં.
રાત છીએ.
આવડે થાપાએ ડાબડી મુઢા
હવે તને હો તો તાપ આવી સવડે.
માય કાંગલ્યો.
માઈ કાકરિયાનો કોમો નહીં.
આવડે આવડે તો બીતેલી, આવડે તો બીતેલી એકલી આવી તા ને બીતર ભૈયન લઈને આવી.
હવે એટલે બોલાય નહીં.
આવ આઈ ગયા ને, આવ આઈ ગયા ને, આઈ ગયા ને.
અમે જોવાને એટલે હા આ છે.
આવડે જોત કાઢી પડશે એના કરતા હેડવાનું કરો.
આવું જોટ લઈને જ આવ્યો છે તાર.
આ તમારી જોટો ના ચાલે.
અલ્યા જોટથી કોણ બીવે?
આયા આ જોટ ને એક જ માર મંગલ તો ભાઈ જાય વચ્ચે હી.
આ તમને પડે તો
સાંભળો
આ જોટ તમે
તમે હોતે ભાઈ જાવ
સમજાવો,
પણ તમે હવે ભાઈ જાઓ.
ના ચાલે.
તા, તમે
તમે સમજો,
તારા ના પડે, સમજાવો
હોતે ભાઈ જાવ તા, બરાબર?
માઈ કાકરિયાનો કોમો નહીં ભાઈ.
સમજાવો.
માય કાંગલ્યો
આ માઈક આંગલા નોય એ
જોઈ લીધેલું કાલે.
એટલે બધા લઈને આયા હતા.
સમજી લેજો.
એકલા
હા,
હવે મજા નહીં આવે.
કોઈ મારું ના બને.
એટલે મજા નહીં આવે થાપાએ, હવે થાપાએ.
આ જગુજી છે થાપાની વાત કરે, રઘુજી સમજાવો.
હુએ
હા હા, આ વાત કરે છે તો છે.
હા વડ ફૂટ્યો છે નહીં યા એક જ કુણી મારું ને તો ગોબો પાડી દઉં તા આપણને.
આ ભાઈનો રઘુજી પાવર નહીં જો.
હા કાલે તો થાપાઈલા નહીં.
આજકાલની આજકાલની લગન શું કરવાનું?
સાચી વાત. આજે
થાપાયા કે તમે કઈ થાપાય?
કઈ
કાલે થાપાઈ લ્યા.
કાલે તાકાત જોઈ લીધેલી ને?
લોખંડનો દંડો કાઢેલો બી ગયેલા.
તે નવો કાઢેલો તમે લોખંડનો દંડો બતાવો.
બતાવી ને મંગુભાઈ, કાલે તાકાત બતાવી ને.
એ તો અમે બતાવે ને.
અમે લાકડાનો દંડો લઈને
અલ્યા, અમારા મા કાગળિયાનો કોમો નહીં, એ અમારો કોમો નાના પાક વાળાનો.
એ કલાકમાં પાછી જશે. એ તો હે ને આજ્ઞામાં આયા ને એટલે જરીક
એટલે તમે
એ તો એમની શરમે
ઢીલું મેલ્યું.
બચી ગયા.
તમારે છોડ્યા અમે, બાકી તો મજા ના આવે ભાઈ.
હા,
ભલા મોનો પડી જાય લાફા બે.
હવે રેવા દો ને. આ કે મેં દોયડું લઈને આવી ગયેલા, એનમાં અગડે દોયડું એમાં જીતા ને તમે જીતા.
એ તો મોટા માણસ હતા એટલે શું હું બાકી રાખીએ નામ લેવા છીએ ભલા મોનો.
માઈક આંગળીઓના કોમન માઈક આંગળીઓના કોમન નહીં.
તમારા કોમા નહીં.
હા,
તમારા બાજુ દોયડું વધારે હતા એટલે તમે જીત્યા, અને
જીતી ગયા.
એટલે દોયડાનો હક ના કરશો.
અમે સોરો સમજીને છોડ દીધા.
હવે આરે આટલા દોયડાનો વાક નહીં કરવાનો.
નહીં
હા, અરે એટલે લોહીનો વાંક ના આવે એનો.
માઈક આંગળીઓના કોમન નહીં.
તો આ તો અમે જોણી એમને શું કીધું તું? તમે નહીં આવ્યા કે અમે નહીં આવ્યા? શું કીધું તું?
અમે ભાઈ કોઈ હેરા નહીં.
એ ગમે તે થાય, એ આજ્ઞામાં
તા પછી એટલે
ગમે તે જીતેલા અમે જ છીએ, અમે જ કહેવાઈએ જીતેલા.
નતા ને તારે બધું બોલ્યા. હા, અમે જીતેલા.
હા, તમે જીતી ગયા, તમે જીતી
મરદનું ફાડ્યું છું, મરદનું ફાડ્યું.
તો નવાઈનું અમે મરદના ફાડીએ જ છીએ.
ગયા. આ ફાડે છે.
મેહોનાનો શું તો.
અમે
અહીંયા ભલે ભલા ના અમે પાડી દઈએ પાટિયા.
હા, ટેલિફોન ના.
ચકલા કોની બાત ના બને.
અલા મજા ના આવે ભલા માણસ, મોટા માથારા.
એટલે મજા ના આવે એટલે તાકાત તમારે જોઈ છે રે.
હા, જોઉં છું તાકાત માર્યા છે.
ખબર કાલ આજ્ઞામાં આપણે અંશુ બુદ્ધિ આપેલી પંજા લડાવવાની, તો આપણે પંજા લડાઈએ તો હે તો ખોટું આપણે વળી મરવું, ગમે તો હાથ પકડું ભાગે ખોટું.
હા, હેનો તારે પંજા લડી આવ્યો હતો. વાત તમારી સાચી છે.
ચાલો આપણે પંજા લડાવવા જઈએ, બરાબર?
લે આવો આવો આવો.
તો આ દોડ ખાલી ખોટી લાગે ને.
એ ને આખરે ભાઈ જો અમારે તો ભાઈ મેટર કરવા તો અમે તૈયાર જ છીએ.
અમે લઈ શકતા યાર.
આ લોકો કાલે આપણને રહી ગયેલા એટલે
ખાલી ખોટી ગમે ત્યાં હોય, ગણી ગયા હોય.
આ લોકો કાલે આપણને હરાઈ ગયેલા એટલે એવું લાગે આજે હોય પહાડ આવી જશે એમ. એટલે આજે તો ના લે પડે, આજ તો ખાઈ ના છે બંકાઓ ગઈ.
આજ તો આપણે એમને હરાઈએ, આજ તો ઇજ્જત જવા દેવી નહીં.
ઓ લે હેડો. ખબર નહીં જે કહેતા આપણે બીક લાગે.
અરે પેલો દોઢ ફૂટ્યો આપણા હરાવાની વાત કરે ને.
આજે આવી ગયા પા. હા,
કાલે તો દોયડામાં રહ્યા છે ને, તો પછી આજે દોઢ ફૂટ્યા જોડે રોકાઈ.
આ પેલો માથા વાળો, મોટા માથા વાળો મને કે વાત કરે હરવાની, એના ફોન નહીં. મેં ભલ ભલાને પાણી માપા છે.
હા, હજુ જગા મને એવું નહીં જોયું કે રુતબો નહીં જોયો પણ ત્યાં પર નહીં.
બોલ, આ જગા જેવું પાવર જેવું નહીં જોયું. આજે બતાવી દે પાવર.
તો ગમે બૂમો પડાવવાની છે આપણે.
કાલે હારી ગયા એમ શું બોલે? કાલે આપણું નામ પૂછ્યું છે આજે, બરોબર?
હા, પેલા કોણ આવે જોઈએ, ચાલો.
તમારામાં તાકાત હોય ને તો આઈ જાવ હેડો.
એટલે હા, બે હતા, હું રેડી છું. તમે કેટલી વાર લો આ બુટ કાઢ્યા.
હા, જોતાની તો આમ પડે.
આઈ જાઓ,
લો હાલો.
હું બે આઈ જાઉં. લો તમે 1 2 3 બોલો, નકર પછી સીટિંગ થાય અમે નક્કી નહીં હો.
હા ચાલો,
હા, તો બધું બોલવા પડે.
1 2 3 ચાલુ.
હા, દોઢ ફૂટ્યો મને હારો લઈ જવાનો.
જાગુજી જાગુજી જાગુજી
ફૂલજી, ફૂલજી, ફૂલજી.
જગુજી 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 જગુજી
જાગુજી જાગુજી જાગુજી
જગુજી
જાગુજી.
જગુજી જગુજી.
આ જગ્યા જીતી ગયા આપણે. જોયું ને
દોઢ ફૂટ્યો મને હરાઈ ગયો.
આ જે પાવર માથા
દોઢ ફૂટ્યો હરાઈ આજે ની ગોઠું અને ની ગોઠું દોઢ ફૂટ્યો મને રહી ગયો એટલે ગમે તે થાય આજે.
ના ગોઠે. ચલો હવે કોને આવશે તમારે? કોને આવશે?
હાર્દિકજી આવે.
કોણ હોમ આવશે બોલો તમારે.
તમને કહું હરદીપજી દોઢ ફૂટ્યા ના રહેવાનો છે તમારે, ગમે તે થાય, ગમે તે થાય, બરોબર? મને હરાયો છે. હા, અહીં બે આવો છે.
ચલો કોણ આવે તમારું હોમ બોલો.
આઈ જાઓ રઘુજી તમે.
આપણું નામ લેવું જોઈએ જગુજી.
હા
પેલા માથા તો હારો છે, એમનો બીજો હારવો જોવે, બરાબર છે? નામ આપણું ગુજુ છે, મોટા મોટા ભાગવાળાનું, બરાબર?
હારું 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 હારું.
હા,
જાડોજી, જાડોજી આવશે.
હવે કોણ આવે છે તમારા?
આપણે આવીએ છીએ, આવી જાઓ હોડો.
અમારા બી મંગુજી મોકલી અમે તા.
ભાઈ તો આવી જાઓ હોડો.
શું કેવું, બરાબર ને?
બસ અંગુજી મોકલી. હાલો જોઈએ,
જીતવાનું છે હો પાહો આપણે, બરાબર?
હા હા, ટેન્શન ના લેશો કાકા, આપણે
તમે ઉપર જાઓ ખાલે.
બસ.
જીતવાના.
મંગુજી મંગુજી
જાડોજી,
મંગુજી મંગુજી
મંગુજી
જાડોજી,
મંગુજી મંગુજી
મંગુજી.
જાડોજી, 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 તાકાત કરો જાડોજી, તાકાત કરો, તાકાત કરો.
મંગુજી, તાકાત લગાવો, તાકાત. મંગુજી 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 મંગુજી
જાડોજી, જાડોજી,
મારો જોર મંગુજી, મારો મારો
મંગુજી
જાડોજી,
મારો.
મંગુજી, જોર મારો, જોર મારો, મારો મારો મારો, થોડુંક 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 થોડુંક.
જાડોજી, જોજો જોજો જાડોજી, જાડોજી આપણે હો હરાય ના.
જીતી ગયા, જીતી ગયા,
જીતી ગયા.
જાડોજી, જાડોજી, જોજો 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 જાડોજી.
એ જીતી ગયા, જીતી ગયા, જીતી ગયા. એ મારો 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 મારો.
ના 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 જાડોજી, જાડોજી,
આપણે જીતવાનું છે.
મંગુજી મંગુજી.
જાડોજી, જાડોજી. તમે યાર આબરૂ કાઢી, આબરૂ કાઢી, તમે યાર આબરૂ કાઢી, આબરૂ કાઢી, નાના ભાગવાળાની આબરૂ કાઢી.
ક્યાં નહીં નહીં નહીં, મેલવાના નહીં યાર.
થાબુ લે, હવે થાપાય આવડે તમારે હોય એ આબરૂ કાઢી યાર, આબરૂ કાઢી તમે તો યાર આબરૂ કાઢી.
આપણે છે હાર્દિકજી છે યાર, જીતા જશે.
મારું યાર હરદીપજી, હવે તો આપણે રઘુજી
હવે કોણ આવશે? આ તો ઓફર તમે બે જ રહ્યા ને. અમારે
હવે આપણે
આવવાના.
હવે રઘુજી છે અને હરદીપજી છે.
હાર્દિકજી આવે છે. આવું
એટલે હાલો, હવે કોણ આવશે? અમુક
અમારે હાર્દિકભાઈ આવશે.
હરદીપજી આવશે.
ઓફર અમે બે જ રહ્યા ને, બીજું કોણ રહ્યું?
આપણે રઘુજી લાવવાના.
એટલે હાલો,
જો હાર્દિકજી હારવાના જો એમ ફરક દંડો તૂટી જશે. જો હારે તો હારવાના જોઈએ.
અને સાંભળો, તમારી માથે આવું છે.
લાવ આ દંડો મને આપો,
હા, આપણી
હા ભાઈ,
આ દંડો તમારો પાહો વારો છે, ખબર છે ને?
આબરૂ જવી ના જોવે. અરે ફાડી દીધી દંડા.
તમે હારા થાય ઓવે.
અલા યાર, ધંધો ફાટવાની કઈ વાત કરો?
હા, આબરૂ તમારા હાથમાં છે.
હા, તમે બેહાડો, થાપાવા છે બેને. હારે
અલ્યા બકુલજી તો આ અમર ના મારો તમે યાર.
એટલે હા,
હા યાર, તમારે ના મારી યાર.
તો નામ હું યાદ રહી ગયું તમારું.
1 2 3.
રઘુજી રઘુજી
રઘુજી રઘુજી
હરદીપજી, હરદીપજી,
હાર્દિકજી રઘુજી હાર્દિકજી હાર્દિકજી
રઘુજી
રઘુજી રઘુજી
હાર્દિકજી હાર્દિકજી
હરદીપજી હો, ડોંગ તૈયાર જ છે.
રઘુજી રઘુજી
હાર્દિકજી
હરદીપજી, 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 હરદીપજી.
રઘુજી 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 રઘુજી.
હાર્દિકજી.
ઓ તમારું ભલું થાય તમારું.
હે
રઘુજી દંડો જોડે છે. જીતી ગયા, જીતા જીતા જીતી ગયા.
મને તો બોરી ચઢે છે મારા હારા. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમે યાર હરાયા, આબરૂ કાઢી, નાના ભાગવાળાને આબરૂ કાઢી. ઉભા રહો, ઉભા રહો, તમે આવો, આવો, તમે મોકડી આવો, તમે આવો, તમને થાપાવા હે બેને, દંડે દંડે લઈને થાપાવા હે. અરે અરે બા, આબરૂ કાઢી, નાના ભાગવાળાને આબરૂ કાઢી. મને તો બોરી ચઢે છે.
કઈ ગયેલા તમે કાલે કેમનું કરતા?
તમે?
કાલે આજે આમ કરો.
આપણે ડિસ્કો ના કરે નકર તમારો દંડો મેલવ દે.
હવે શું રહ્યું? હવે શું રહ્યું? હવે શું રહ્યું?
ગરમીનો દંડો મેલે, ગરમી ના કરે આપણે દંડો
આ તો મોટા ભાગ વાળા છે.
આ મોટા ભાગવાળા છે, મોટા ભાગવાળા.
મેલવ દે.
તમારા વાળા ના હાડે પેલા છે, પેલા
ના ના, આપણે ડના ટેવ દે
આ હંતાઈ ગયા. બોલાવો, બોલાવો, બોલાવો.
ચંપલ લેવાય ભર્યા ના તમારા તો.
હેડે જના કર. એ તો માઈક આંગળીઓ હતા હુવે. આ મરદ નું ફાડ્યું છે.
તમે હોય માં કાંગલી છો.
તો તમે હેરાન ને, તમારે હેરાન ને, હેરાન ને તમે હોય.
હેડે જના કર.
અમે ત્રણ છીએ આ તો.
હવે ત્રણ છે, વિકેટ આવી
હા, તમે એકલા છો.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
ગયા.
એ બે જણ એકલા માલવા દે ને, થાપા વાળા બે ને.
તમારું કશું ના થાય આવું.
હારું જાવ નકન, પછી પાછું વઢવાર થઈ જશે.
તારે બહુ કુત્તલા, તારે બહુ કુત્તલા, તારે બહુ
કાલે બહુ પતલા.
પાછું વઢવાર થઈ જશે. હેડે જાવ નકન.
કુત્તલા બધું.
આજુ કરવું છે કે શું પાહું તમારે?
હા હા, અમારે કશું નહીં કરું,
હજુ આગળ બોલો.
હેડો.
આમાં કશું નહીં કરું. હેડે જાવ.
હવે હાર સહન નહીં થાય આ તો આજે.
હા,
હવે હે જાન કંટાળે.
ઇજ્જત કાઢી જ પડે તો.
અલા જાવ કે થાપાય આવડે. જાવ અહીંથી, જાવ નકર આવડે થાપાય આવડે.
કશું નામે પડે તમારો.
અલા જા ને આવડે, ડાબડી મુઢા માથામાં દંડો માર દે આવડે. ગોટ મેલે અહીંથી, હેડે જા.
આ તો લાગે વધારે ગરમ થઈ ગયા કે.
આ ભાઈથી હાર સહન થતી નહીં. આજે હારી ગયા છે, શું કરે?
હા, હારી ગયા અને પેલા બે નાહી ગયા છે ને દોઢમાં જાડુજી ને હરદુકજી, એટલે એટલે બરાબર ગમ થયા.
આ પેલા બેન આવી જાય છે એટલે આ કાલે એ જતા રહ્યા છે એમથી. આજે આબરૂ ગઈ હાથમાં કાઢી અમની બહાર.
હા
સાંભળો, હેલો, મારો જોવા જઈએ હમણાં શું કે હેલો, હેલો, જોવા જઈએ.
હો લે,
હવે દે વીને, હવે દે.
આવા ભલા માણસ સારું છે ને?
અલ્યા તું પાછો આવ્યો? મને મહાદેવ છે, હેડે જા નકર અહીંથી.
પાછી વટવાર થશે તો કહી દઉં તમને.
પાછી છે.
આ હોવા કહી દે, મોટા માથાને કે જતો રે એમ કહી દે.
અરે માથો હોત ફાડી નાખે.
ઓ મોટા મોટા માથારા, તમે જતા રહો, જતા રહો, જતા રહો, જતા
અરે માથો હોત ફાડી નાખે. એકલો છું એટલે, એકલો છું ને,
ત્રણ જણ છે અમે.
રહો. ત્રણ જણ છીએ.
હા, એટલે થોડું
એકલો છું ને એટલે બીવડાવશો ના, નકર આ લાકડી બાકી માથામાં આવશે, માથા સિવાય નહીં બાકે.
બીક નહીં લાગતી અમોન.
અમે ત્રણ છીએ, લાકડી માથા મારીને જઈશો કઈ તમે?
અલા ભલે હું ફરાર થઈ ગઈ અહીંથી.
એટલે એ કઈ ના જવા દે તમને.
મારે મારી છોકરાને પતાવી દે.
આ બંકો બીજો
એકલો નહીં, હજુ હું છું.
પાછા
પાવા આયા, ઇજ્જત કાઢી આયા, ઇજ્જત કાઢી.
પાછો ઓ આ પેલો કઈ છે ડાબડી મૂઢો.
મારવા છે
એ હો આવ્યો.
તમે તો આબરૂ કઢાઈ, આબરૂ કઢાઈ,
આ આબરૂ કાઢી છે અમને શું
કાઢવી
બે જણા
ના ના,
પડી.
આબરૂ કઢાઈ.
ગઈ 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 આબરૂ ગઈ
હજુ છે, જીવે છે.
એ તમે જાઓ અહીંથી, નીકળો, તમારે તમારા ઘેર નીકળો, નીકળો, નકર આપણે
નીકળો.
લેડો, આપણે જીત્યા, થોડું ખુશી મળે તમને.
થાપાય.
જીતી ગયા,
લેડો.
ડિસ્કો કરે છે.
હારી ગયા, આજે હારી ગયા.
આજે તો બરાબર ગરમ થાય છે પપ્પુ.
આજે તો પફુલજી બહુ ખરા છે.
હો,
પેલા લાડા જેવા થયા.
અરે શું
એમનું નામ પપ્પુલજી જ છે ને?
ઓવે
હો એ હો,
ઉપર ચા મીકો તો નીચે એવું થયું છે કરતો.
હા, આજે ડાબડી મોઢાનો માથાનો ભાગ ઉતરી ગયો ને એમનો.
બરાબર છે.
કરે જો જો ડિસ્કો કરે. તમે આ તમારા લીધે, આ તમારા કારણે તમે આબરૂ કઢાઈ. તમે તો હવે નહીં મારવાનો, હવે તમે ઘેર આવો.
તમે શું કહે? તમે શું કઈ જીતેલા?
એ ભલે હું હાર્યો, કાલે મેં જીતાડેલા, કાલે મેં જીતાડેલા.
તમે ક્યાં જીત્યા? જીત્યા તમે?
તમે હારે આબરૂ કઢાઈ,
કાકાને અમે જીત્યા ને.
કાલે અમે હતા, તમે એકલા નતા, અમે હતા.
તમે આબરૂ કઢાઈ તોય આપણે થાપાય. બધું ના બોલશો નકા નવટે.
આજે તમે હું હારી ગયા છો.
હુએ હા ભલે હારી ગયો, જા નેકા તું હોય તાર ઘેર નેકા નેકા માઈક આગળ લેશો તમે હોય હોવે, મજા નહીં આવતી પછી.
તમે હું હારી ગયા છે?
નીકળી જાવ અહીંથી, નેકા નેકા નથી આપણે દંડો મિલે.
જોઈ લઈશું, જોઈ લઈશું,
જાવ, જતા રહો તમે, જતા રહો.
જોઈ લઈશું, જોઈ લઈશું.
ઉપડો અહીંથી, ઉપડો. નેકા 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 દંડો મિલે.
અરે હાજી ભાઈ,
નેકરો નેકરાથી માઈક આંગળીઓનો કોમો નહીં પાછો. હોવે, આ પાછી આજકાલની માઈક આંગળીઓ અને પેલા પાછી મોટા ભગવારા આમ આમ કૂદતે લે, હોય હોય, અમાર જેવી એક્શન મારે તા આપણને અહીંથી બેહવા દે છે તો કંટાળે, મગજ ઠંડુ કરવું પડશે મારે તો. ના લે. હવે કંઈક તો વિચારવું પડશે આ લોકોનું. ગમે તે થાય, થાપા વચ્ચે ડાયરેક્ટ માર્યાવાના છોડવા નહીં.